સુરત શહેરમાં ઉધના લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડ બ્રિજમાં પાણીની સમસ્યા. વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાનો લોકો ઉપયોગ કરે છે, પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય, ગરનાળામાં પાણી ભરાઈ રહે છે, જેના કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલી સાથે અહીંથી પસાર થવું પડે છે. ચોમાસા દરમિયાન રોડ અને ખાડીનું પાણી પણ આ ગરનાળામાં આવતું હોય છે, ત્યારે આ સમસ્યા બાબતે સ્થાનિક લોકોએ જવાબદાર તંત્ર પાસે પાણીના નિકાલની માંગ કરી છે.
મારું નામ મમતાબેન છે. આ ગોવિંદનગરનું ગન્નારું છે. અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે.
કેટલા વખતથી આ સમસ્યા છે?
ઘણા વખતથી છે આ સાહેબ. અહીંયા આવ્યું આ બનાવે એટલે પાછું પાણી આવ જાવ કરે, એટલે પાછા ખાડા જ પડી જાય છે.
શું કહેશો સરકારને તમે?
સરકારને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો, આવવા જવાની તકલીફ વધારે થાય છે.
તમે આ બ્રિજ બી બનાવ્યો છે, ત્યાંથી જવામાં તમને કઈ?